આ આ થીગડું કેમ માર્યું છે?
હા બસ, ઓકે. આ થીગડું નહીં કાંઈ માર્યું, પણ નવો લેગો કરી નાખ્યો. કેવી રીતે કે ખર્ચની મય જે નફો ગોતે ને એ જ માણસ પ્રગતિ કરી શકે.
એ વાત સાચી.
કેવી રીતે કે દાખલા તરીકે આ મારે ઢેસણનો જ ઘસારો છે,
હમ.
એટલે આ એક લેગો મને સાડા સાતસો રૂપિયા પડે છે અને આ ચાર મહિનામાં લેઘા ઘૂંટણ જ ઘસાઈ જાય છે, બરાબર? એટલે આ લેગો પછી બાતલ થઈ ગયો ચાર મહિનામાં, પણ આને થીગડું મારી અને હું બાર કલાક તો ઘરે જ રહું છું. એટલે ઘરે પહેરું બાર કલાક, એટલે સાડા સાતસો રૂપિયા બચી ગયા. તો એ સાડા સાતસો રૂપિયા બચી આવા સંતોને એક જોડ કપડા પહેરાવી શકું છું. આવા કપડા પોતાના વેસ્ટમાંથી કામમાંથી બચત કરી અને આવા પહેરાવી શકું છું. તો જીવનની અંદર યાદ રાખજો, તમારી પાસે કેટલું છે મહત્વ નહીં, તમે ખર્ચામાંથી બચત કરી અને કોઈને મદદરૂપ કરો. એ જ જે સંતો જે જેની પાસે છે, સંતોને એની પાસે છે. સંતો એટલે સાદું જીવન, સાદું જમવું, સાદેથી રહેવું અને લોકોને પ્રેમ આપવો, એ સંતોનું કામ છે. તો આજે નહીતર પાંચ હજારનો પગાર કમાતો હોય અને ક્લાર્ક હોય, પણ કાલ પચીસ હજાર પગાર થાય, મેનેજર થાય, તો એ તો યાદ રહ્યો. કેમ કે પાંચ હજારમાં ક્લાર્ક હતો, પચીસ હજારમાં મેનેજર થયો, એનું સ્ટેટસ મોટું થયું. શું થયું? એને રેણી કેણી, ગાડી માં બંગલો, ગાડી લાવવા માંડ્યો, મોટો બંગલો કર્યો. એટલે સરવારે માણસ ગમે તેટલું કમાય યાને યાદ રહે. એટલે એ મનુષ્ય યાદ રાખવા શબ્દ, મનુષ્ય દેખાવ કરવા, માણસને સારું લગાડવા માટે જે કઈ કરે છે એ દુઃખી કાયમ રહે છે, ગમે તેટલું કમાશે ત્યાં સુધી. અને જે ઈશ્વરને સારું લગાડવા માટે, ઈશ્વરને સારું લગાડવા માટે જે કઈ કર્મ કરશે તો પોતાની જાતને પેલા ભૂલી જશે, કોઈને સારું લાગે કે ના લાગે, મારે ઈશ્વરને દેખાડવું છે એટલે ખોટું નહીં કરે. અને જે તૈયારી પાય છે એમાંથી ખર્ચમાં કાપ કરી, પોતાના જીવનની રહેણી કરણીમાં કાપ કરી અને લોકોને મદદરૂપ થશે. એ કઈ કરોડપતિ હોતા નથી. તો આજે હું મારી પરિસ્થિતિ સામાન્ય છે અને સો રૂપિયાની ચંપલ પહેરું છું, કેટલાની? પણ કાલ મારી પાસે બે પાંચ કરોડ આવી ગયા અને એ જ સો રૂપિયાની ચંપલ પહેરી નાખો અને સો રૂપિયાની બીજી પાંચ જોડ ચંપલ
બીજાના.
બીજાને પહેરાવો તો પાંચસો રૂપિયાની ચંપલ થઈ જાય. એ જ માણસ એને ઈશ્વર એની નોંધ કરી, ઈશ્વર તમારો ક્યાં જન્મ થયો, કઈ જ્ઞાતિ, એને કોઈ લેવા દેવા નહીં, એને કોઈ જ્ઞાતિ બાતી કોઈ લેવા દેવા નહીં, એને કર્મથી લેવા દેવા. તમારો ક્યાં જન્મ થયો, તમે કેટલી મહેનત કરી, કેટલી પૂજા કરી, કેટલા ધન કમાણા, કેટલી નામના કમાણી, એને કોઈ લેવા દેવા. એના એક જ હું તને ઉઘાડો ઉઘાડો મોકલ્યો, ઉઘાડો લઈ જાઉં છું. એ બધું જે પહેર્યું કાઢ્યું એ બધું મારા ધ્યાનમાં નથી, પણ તે જે પુરુષાર્થ દ્વારા તારા આગલા જન્મની કમાઈ દ્વારા તું કેટલાની દુઆ લીધી, કેટલાને મદદરૂપ થયો, ક્યારે ભોજન આલ્યું, કોઈ કોઈ મકાન તૂટી ગયું હોય તો એને ઝૂંપડું બાંધી આલ્યું, કોઈ ગરીબ સ્ત્રી હોય એને મદદરૂપ થયા, કોઈને ભણવા માટે તમે દાન કર્યું હોય, ભલે તમારા છોકરા હોય કે ના હોય, બીજાના છોકરા પોતાના આવી મદદ કરી હોય, કોઈને લગ્નમાં મદદ કરી હોય, અને એ પણ અહંકાર વગર, કરતાપણા વગર આ ઈશ્વરે આલ્યું છે ને કરું છું, અને એની મેં ઈશ્વર દેખાય તો જ આ વસ્તુ શક્ય બને. એટલે સંતો હંમેશા જયારે ઈશ્વરનો માર્ગ તમારા પકડાઈ જાય, આત્માની ઓળખાણ થાય, એટલે તમારા બધું વગરવા માંડે. હું કોણ છું વગરી જાય. જેવી રીતે મેકઅપ કર્યો હોય અને જેવો તમે સૂર્યના કણ બપોરના તાપમાં આવી જાવ એટલે મેકઅપ બધું જતો રહે. એમ તમારામાંથી જ્ઞાન, અહંકાર આ બધું જતું રહે અને ઈશ્વર માટે જ કરું છું. અને જે પૂછાઈ ગયા એના સમાજે ત્યાગ કર્યો છે. નરસિંહ મહેતા જુઓ, પછી સંત રોહિદાસ જુઓ, એને રાજાએ પરીક્ષા કરી. ભક્ત ગોરા કુમાર જુઓ, આ મીરાબાઈ જુઓ, સમાજે એમને જીવવા દીધા નહીં, હક નહીં દીધો. અને સરવારે એમને જ ભક્તિ લાગી છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.